બીજા તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચારનો આજે અંતિમ દિવસ. 13 રાજ્યની 89 બેઠકો પર આજે સાંજથી થંભી જશે પ્રચાર પ્રસાર. 26 એપ્રિલે થશે મતદાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધમરોળશે મધ્યપ્રદેશ. ભોપાલમાં પીએમ મોદી કરશે ભવ્ય રોડ શો, તો મધ્યપ્રદેશના સાગરમાં ગજવશે જનસભા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વારાણસીમાં કરશે પ્રચંડ પ્રચાર. મોતી ઝીલ મેદાનમાં અમિત શાહ કરશે જનસભા. 5 વિધાનસભાના પેજ પ્રમુખ અને બૂથ પ્રમુખ સાથે પણ કરશે સંવાદ. ગુજરાતમાં ભાજપનો પ્રચાર પૂરજોશમાં. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ પોરબંદરમાં કરશે ધુઆધાર પ્રચાર. ભાજપના કાર્યકરોને આપશે જીતનો મંત્ર. ક્ષત્રિય આંદોલનના પાર્ટ 2નો આજથી થશે પ્રારંભ. રાજકોટના આશાપુરા મંદિરથી નીકળશે ધર્મરથ, તો વાંકાનેર, જસદણ, જેતપુર, ગોંડલ સહિતના વિસ્તારમાં કરશે ભાજપ વિરોધી પ્રચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હિંમતનગરની મુલાકાતે. ક્ષત્રિય સમાજના વિરોધને લઈ હિંમતનગરમાં ખાનગી હોટલમાં કાર્યકરો સાથે બેઠકનું આયોજન. ક્ષત્રિય સમાજમાં વધતી નારાજગીઓને ડામવા કરાયો પ્રયાસ. આજે ગુજરાત સુપર લીગની ટ્રોફીનું અનાવરણ કરાશે, જ્યાં અમદાવાદ ખાતે ટ્રોફી અનાવરણ સમારોહ યોજાશે. જીએસએફએના પ્રમુખ પરિમલ નાથાણી ટ્રોફીનું કરશે અનાવરણ, તો આ પ્રસંગે જીએસએલની અન્ય વિગતો પણ શેર કરવામાં આવશે. દારૂ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી 7 મે સુધી લંબાવવામાં આવી છે. કેજરીવાલ 1 એપ્રિલથી તિહાડ જેલમાં બંધ છે. લીકર કૌભાંડ કેસમાં કેજરીવાલ કસ્ટડીમાં. તો આજે દેશના અનેક શહેરોમાં ઝીરો શેડોની ઘટના જોવા મળશે. આ ઘટના બપોરે 12:17થી 12:23 કલાક દરમિયાન થવાની છે, જ્યાં સૂર્યની સ્થિતિ ટોચ પર હશે અને પડછાયો નીચે રહેશે નહીં. કન્યાકુમારી, ભોપાલ, હૈદરાબાદ અને મુંબઈ જેવા શહેરોમાં આ ઘટના જોઈ શકાશે. રાજ્યમાં ફરી વધશે ગરમીનો પારો. 3 દિવસની આંશિક રાહત બાદ ફરીવાર જનતા ગરમીથી થશે ત્રાહિત. તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થવાની શક્યતા.